આલવો નહીં લે.
તો માટી આટલી ઘેર જહે નહીં, આ કહી દીધું ચોખ્ખા શબ્દમ.
અરે હરીજી
હા, એ તો ભાડું જે આ લઈ માટી લઈ જાય.
એ ફૂમતે ફૂમતે
ભૂપતજી, થોડી ઘણી બુદ્ધિ તો અમારામાં હોય.
મૂકી પડે એમ છે, આઈડોલિંગ કરવા દો.
તો ખાલી કરી દો, પાવડા પાવડા ખાલી કરાવો.
તાણી
હા, એટલે લુસીને આવતી રે.
એ હરીજી,
હા,
ઓ આબડ્યો એ બાપુજી,
ખાલી કરો ટોલું, ખાલી કરો, હેડો હવે. હા
એ
ચોય જવાનું નહીં, કોફી બનાવું અને રોટલા બનાવું. હેડો આટું.
હા હા ખેલે આવા જીવનો ચાંદનો થઈ ગયો તું.
હું શીશો છું આટું, શીશો છું.
હે એવું?
ઓ બધાને જોઈ જોઈને હેડો.
એ બાપુજી, હવે જુઓ આ રોટલા ખાવાનું કી છે એટલે હવે કોઈ ખાવા નહીં, બરાબર?
હા
કારણ કે બધા ખાઈ ખાઈને આયા છે. અને તો ઓભળો હરીજી નાસ્તો કરાવી દે વચ્ચે.
અરે આટું ની વાર થાય.
પણ શું કરવા આપણે ઓભળો કોઈ વેટ કરવી નહીં અને બધા ખાઈને જ આયા છે. અરે હમણાં નહીં ખાધું બધાને.
અરે
હવે જો ભૂપતજી, ઓપડો મારી વાત.
જો
ઓ અમે કઈ ના હોય કણ આયા છે, બરાબર? પાણી જેવું પીધું નહીં અને હવે તમે ખાવા બનાવવા બેસો તો વાર થઈ જાય. અમે ફટાફટ ટોલું ખાલી કરી અને હજી હેડી નીકળા.
તાણી હા એમ એમ
બાપુજી, ટોલું ખાલી થઈ જાય એટલે એક મિનિટે ટ્રેક્ટર ઊભું ના રાખતા.
હા
અરે હરીજી, મારી વાત સાંભળો, વાર નહીં થાય લ્યા.
ના ના ના,
એ આઢો કો કોકી લ્યા.
હે તમે મોનતા નહીં, શું કરવાનું તાણી કો હટો.
એ હરીજી, હરીજી, હરીજી,
એ એ હરી
હા,
એટલે ટ્રેક્ટર તો આખું ગારો ગારો કર્યું છે.
પેલા કર્યું છે
એ મારે લેવા દેવાને પાંચસો રૂપિયા સર્વિસ ના થાય.
વ્યવહાર વાત છે,
મારે આખું ટ્રેક્ટર દોરાવવું પડશે.
વ્યવહાર વ્યવહાર.
એ તો એ તો ના ના વ્યવહાર છે, વ્યવહાર છે એ તો તાણે પછી.
હજાર રૂપિયા ભાડાના, પાંચસો રૂપિયા એ સર્વિસ ના.
જેટલા થાય એટલા હાલ દે દૂધે ધોઈ.
માટી પડતી કરો, હેડો ફટોફટ હેડો, અંધારું થઈ જાય છે, પછી નદીમાં જવાનું છે.
અને માટી રહી ના જાય મારા હાટુએ કીધું છે ને લ્યા.
એ હરીભાઈ, એ હરીભાઈ, તમાર કાકો તમે નાના હતા એટલે બધું કહેતા, તો પછી આવું નતું કીધું કે બેટા હરી હારું હોગવા જાઓ તો હલવા હો.
હા, ના, મારા કાકાએ બીજું કીધું તું કે બેટા હરી, ગમે તેવી વાત હોય, ગમે એવી લાલચ હોય, નક્કી કર્યા વાળા ચોય ના જતા. આ વગર નક્કી કર્યા વાળા આયા છે તેમાં હલવાઈ ગયા લે આપણે.
ખાલી કરો.
સાંભળ્યું?
હા,
ખાલી તો કરી નાખો છો, પણ આજ પછી નક્કી કર્યા વગર આ હરી ચોય પગ નહીં મેલે કદી જિંદગીમાં નહીં.
કોઈ દાડો નહીં મેલો, કોઈ દાડો પગ નહીં મેલો તો જ તમારા વાતની ખમાન મજા થાય, ને કે આ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા નહીં થાય. અને હવે આપણે ટ્રેક્ટર નું માણસ છે ને સીધા છે નદીમાં, અને નદીમાં ટોલું ભરીને આપણે તમારા ઓગણામાં નાખે એટલે વાતની ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
હા, મારું પાંચસો પાટણ. હા.